સ્વાગત છે મિત્રો તમારું ફરી એક નવા ઓડિયોમાં જોગણી માએ મનસુખભાઈને જબરદસ્ત પરચો આપ્યો તો સાંભળો તમે આ કોલ રેકોર્ડિંગ હે જે માતાજી જે માતાજી મનસુખભાઈ બોલો હા તો રામભાઈ બોલું ખંડેરાથી બાજુમાં બોલો રામભાઈ

માતાજીના દાણા જોવાના ને એના દીધા કે શેના દીધા હા એટલે ઈ મેં કીધું ઈ મને કે હું તમને કામ કરી દઈશ કામ કરી દે મને લકી એક વીંટી ને પચાસ હજાર રૂપિયો તો મને કે તમને કામ કરી દઈશ હવે કામ કર્યું એટલે કોઈ વસ્તુ મને આપી નઈ એમને એટલે માતાજી નું કામ ને હા માતાજી નું કામ એટલે મેં કીધું ઈ કે હું તમને તાવીજ બનાવી દઈશ કામ કરી દઈશ કઈ વસ્તુ કરી દીધું નહી અને કઈ વસ્તુ આપી નઈ મને

અને લકી આપી દીધી સ સાડા છ હજાર ની ઈ સપનું બનાવી પછી સોના ની વીંટી આઠ હજાર ની બનાવીને ને આપી હા તો ઈ બધું અત્યારે ગયું મેં એમાં હું છે એને ફોન નો કર્યો સાત આઠ સાત આઠ વર્ષ કાપી ગયા દાદા હા એટલે મેં એને ફોન નો કર્યો તો હવે અત્યારે કે તમે અત્યારે જાગ્યા તો તમારું બિલ દી કે બાકી છે ને આમ ને તેમ ને કરે છે અત્યારે હા તો મેં કીધું ભાઈ અહે તો પછી આ દાદા પાસે થી મેં નંબર મેક્યો હમ

હાલો જય માતાજી જય માતાજી શૈલેષભાઈ હા હમ હા વાંઢેરાવાળા હે વાંધેરાવાળા ને હા હા તમે હું મનસુખભાઈ બોલું છું હા બોલો બોલો હવે અમારે થોડું કીધું જોવડાવવા માટે ફોન કર્યો ભાઈ હા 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 અમારે થોડું કુટુંબમાં આવે છે ને એટલે મેં કીધું તમારો નંબર દીધો જ ભાઈ મેં કીધું વાત કર લો अ क्या थी बोलू सोनु मुरामती बोलू राममती हां तो एक काम कर दो અત્યારે મે 12 છું કલાક પછી ફોન કરો ને ભઈલા હાલો અત્યારે વાત નઈ થઈ અત્યારે એમ કે હું 12 છું એમ ઓ આશ્રમે જઈન તમતર ક્યો ને હું પ્રોબ્લેમ હું છે હા અમારે હું છે કે ભાઈઓમાં છે ને અમારે એકા બીજા એ થોડું કામણા જમીનમ વેચી નાખી હા હવે એમાં હું જે ભાઈઓ ભાગમાં એમાં એકા બીજા वादा કોણ કરે હા એટલે એ બધાય કે છે ને આવી રીતે કઈ દેવની નડતર છે એટલે કે કરાવો તો થાય એમ એટલે પછી એના માટે હું રીંગ કરી એમ તમારું નામ લખાવી દીયો ને મને મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ હ હા તો જો હું તમને આ નંબર માં આશરે જઈને ફોન કરું મનસુખ ભાઈ હા તો એટલું ક કરાવજો ને પણ થોડુંક ઈમર ઉતાવળ રાખો સારું એમ તો હું છે મારા પાસે કરે ન કરે અમે કયો ને તો ન્યા આવી હોય જાય એમ હા પણ એ બરાબર છે કે હું મંદિરે જાવ પછી મને એવું લાગે તો મનસુખ ભાઈ મેં તમને ધોકો કરાવું બરાબર હા તો શું છે તમારે હું નકર પછી એલા પૈસા ને ભાઈ ભાગમાંથી માંથી ને બધું પછી વેર વિખેર થઇ જાય પછી શું કામ નું એમ ના ના એ બરાબર છે તો અડધી પોણી કલાકમાં માં કરજો હા કલાક ની અંદર તમ તાર જો મારો કોલ નો આવે ને તો મને મનસુખ ભાઈ પાછો કોલ કરજો બરાબર હાલો હા અ મનસુખ ભાઈ મને વિગતવાર વાત કરો કારણ કે મે ગામમાં હતો હા પડી ગયો બરાબર હવે તમને મારો નંબર કોને આપ્યો મનસુખ ભાઈ તમારો નંબર છે ને ઓલા ભાઈ એક હતા આપણે સગન ભાઈ કરીને છે ઓળી છગન ભાઈ અ ક કયું ગામ એ ગામ નથી ખબર એ મારા મિત્ર છે એટલે એને મને કીધું કે આ ભાઈ છે ને એની પાસે વિયા જવું થઇ ના ના એટલે શું પ્રોબ્લેમ હું છે હવે મને વિગત વાત કરો અમે છે ને જમીન વેચી નાખી છે હા કઈ ગામ વેચી અહિયાં આપડે અહિયાં આપડું આ નથી લોર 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 અહિયાં ડેડાણ ની બાજુ માં આવ્યું છે હા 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 એટલે એ પછી ભાઈઓ ભાગમાંથી અત્યારે છે ને ઓલા બધા ને એમાં એક કે માતાજીના મઢમાં એટલા વાપરવાના ને એમાંથી બધો વિવાદ થયો છે હા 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 એટલે હવે છે ને આપણને આપણો પૈસા તો કપાય એમ છે એટલે મેં કીધું છે ને તો મને બોલા ભાઈએ કીધું કે તમે છે ને શૈલેશ ભાઈને ક્યો ને તો પતિ જ એમાં હું છે ઈ તો બરાબર છે મનસુખ ભાઈ તો હવે ઈ આ લોકો મઢમાં વાપરવાનું કે તમારી શું પ્રાણ છે એ ક્યો મને મારે શું છે કે આપડે એમાં કપાઈ નો વાંધો ન પણ અત્યારે પૈસા ના ભાગ પેલા બધા બધાયને દઈ દઈએ તો થાય ને એમાં હવે આપડે ગઈડા અમારી ભેગા છે તો મને પેલા વધારે પૈસા દેવા પડે ને ના ના એટલે એ લોકો હું ભાગ ના પડે છે તમને કે હા અત્યારે એમ કે છે કે તને એટલે બધા હરકો ભાગ પડે તો અમારે ગઈડા અમારી ભેગા હોય તો મને વધારે દેવા ના પડે હવે એના માટે તો છે ને આપણે કોઈ દેવસ્થાનનું કે કોઈ જોવાનું કે નડતરનું ને એવું કોઈ જોવાનું આપણે ન આવે સાંભળો મારી વાત તમે સાંભળો કેવાનો અર્થ આપણે છે ને અહીંયા મેં જે અહીંયા મારા આશ્રમ જ છે અને મેં આ બાબતમાં કઈ લેતો દેતો નથી ભાઈ બરાબર અને કેવાનો અર્થ કે તમારા ભાગમાં પ્રોબ્લેમ છે બરાબર તો તમારી વ્યક્તિઓ દેવગતિનો વાંધો છે સાહેબ દેવગતિનો માતાજીનો વાંધો છે તો દેવગતિ નો વાંધો છે તે દેવગતિ ભાગ માં નો મનસુખભાઈ તકલીફ કરાવે એ એ આ મઢ જે રહ્યું ને મઢ હા હા મઢ અત્યારે તમારું ક્યાં રામોદ માં છે કે લોર માં છે અહીંયા લોર માં લોર માં છે એના ભુવા કોણ છે એક તો મારા બાપુજી છે તો તમારા પપ્પા જ છે બરાબર હા તો હા તો એ દેવમાં લોચા લાપસી છે એવું તમારા પપ્પા કહે છે હા એ કે માતાજીનો નો વાંધો છે માતાજી ની તકલીફ છે હવે તમે એક કામ કરો વોટ્સઅપ તો તમે વાપરતા હશો ને હા તો તમારા પપ્પા અને એના પપ્પાનું આખું નામ મને મોકલો બરાબર એટલે એવું છે કે કારણ કે જોવાનું આપણે તમારા પપ્પાની પેઢી થી તમારા પેઢીથી નહી હા એટલે એનું માર્ગદર્શન હું અહીંયા ભગવતી કહે છે એ પછી તમને મેં કોલ કરું કારણ કે મેઇન વ્યક્તિ તમારા પપ્પા કેવાય એમ બરાબર આગળ માં તમને જય માતાજી કરીને મોકલું છું આ હા આ ઈ માં તમારા પપ્પાનો ફોટો એનું નામ અને એના પપ્પાનું નામ અને મૂળ જે ગામ તમારું છે તો તમને આનો માર્ગદર્શન મળશે મનસુખભાઈ અને પછી આપડે એવું લાગે તો તમને ધક્ દેવગતિનું કામ છે ને એટલે એમાં થોડુંક અમારું નથી ટપો પડતો અમને એમ પ્રોબ્લેમ થયો ના જો દેવગતિમાં એવો પ્રોબ્લેમ હશે ને મનસુખભાઈ તો જ તમને કે કારણ કે આ નંબર તમને જે આપ્યા હોય તે ભાઈ સગનભાઈ નહીં ઓળખતો હા બરાબર પણ કહેવાનો અર્થ મારો એ છે કે જો એમાં પ્રોબ્લેમ હશે તો હું તમને માર્ગદર્શન બતાવીશ બરાબર બે ત્રણ જણ એ કીધું વાંધો જ છે હા એ સો ટકા છે તમારી વાત પણ આપણે અહિયાં જોવામાં આવે તો જ મેં તમને કઉ તો જ તમને બોલાવી નાખું એમ આપડે આ આ વાઢેર ક્યાં આવ્યું તો વાઢેર જાફરાબાદ ની બાજુ માં આવ્યું હા અ જાફરાબાદ આપડે તમારે લગભગ ટીંબી ટીંબી જોયું ખરું તમે ના લીંબુ નહિ જોયું એમ ને તો આ લોળ છે ને લોળ થી લગભગ ત્રીસ કિલોમીટર થાય એટલે અત્યારે તો હું રામોદ રહું છું તમે રામોદ રયો છો એટલે રામોદ તો રાજકોટ ની બાજુ આવ્યું ને ગોંડલ ની બાજુ માં ગોંડલ ની બાજુ માં રામોદ છે ને ત્યાં પણ અમારા સબંધી લોકો રહી છે કોણ મિસ્ત્રી છે એમ અત્યારે તો મેં નથી ઓળખતો પણ મારા મોટા ભાઈ છે ને એના મામાજી સસરા થાય છે હમ હા આપણે હા અને મારે પોતાની વાડીની અંદર ભગવતી નો આશ્રમ છે અને પચી ત્રીસ વર્ષથી મેં નો એક ઉપાસક જ બની ગયો છે એમાં બ્રહ્મ છું બધું છોડી દીધું છે બરાબર

હા હવે શૈલેષભાઈ પ્રોબ્લેમ એક બીજો તમને કઉ તમારી એક છે ને તમારે જોવડાવે તા રામભાઈ બચુભાઈ કોળી ત્યાંના એ છે ને ઉના ના છે હા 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 અને એનું ગીર જે સોમનાથ ચિલ્લો છે અને તમે એની પચાસ હજાર રૂપિયા દાણા જોયા તા ને એનો મારામાં ફોન આવ્યો હતો અને હું સામાજિક કાર્યકર મનસુખભાઈ રાઠોડ બોલું છું હા એના તમે પચાસ હજાર રૂપિયા લીધા છે ને એક તમે લખી પછી તમે એને કીધું કે હું તાંત્રિક વિધિ માં તને લખી કરી દઉં ને એટલે તારા ભાઈઓ તારી પાસે ભાગ ન માંગે એવું તમારું મારી પાસે evidence છે જો મનસુખ ભાઈ એ અમારે અહિયાં એક દાદા હતા અને તમારું લખાવેલું હતું હા હા મારી તમારી વાત સો ટકા છે મારા આશ્રમ માં આવેલા અને એ દાદા એ વિધિ એની કરેલી સો ટકા છે કઈ વિધિ કરેલી એ આ ચંડી પાઠ ત્રણ દિવસ નો યજ્ઞ કર્યો હતો એની બરાબર હા વાત કરું ભાઈ એટલે ઠીક છે તો પણ આ તાંત્રિક નું જે કામ છે એની અંદર આના પચાસ હજાર રૂપિયા એક લકી અને સોનાની ની વીટી ને આવું બધું તમને આપ્યું હતું આ માતાજી આવું લે ખરા ના ના એ તો એનું નામ છે રામભાઈ બચુભાઈ કોળી મોબાઈલ નંબર છે બોતેર જીરો ત્રીસ ચોસઠ પાંચ બાવન હા હા અને આ તમારી આખી વિધિ મારી પાસે લખેલી એટલે મોઢો કહેવાનો ઈ છે કે આ બાબતમાં તમારું શું માનવું છે મતલબ દેવાના છો કે શું ના એ મેં વાત કરી દીધી છે મનસુખભાઈ ખાલી આપડે હાલ પૂરતી એટલી વાત છે એ પૈસા એને પાછા આપવાના છો એ કે નો ના ના ઈ દેવાના જ છે એ લોકોને પછી આ વીટી છે ઈ પણ મળી જ રે ને પછી તો એને હું રૂબરૂ મળી લઈશ દાદા ને હા અને જે તાંત્રિક વિધિ થી એને તમે લકી કરી ને એનું ખોટું એની પૈસા નો માંગે એ મંત્ર ક્યાં આવે છે તમારી પાસે અત્યારે હાલ પૂરતા મેં મનસુખભાઇ એ પ્રશ્ન દાદા એ કરેલો છે મનસુખભાઈ ભલે મારું નામ લખાય બરોબર બરોબર એમાં જો હું કહું છું દાદા એ કર્યો હોય તોય ભલે તમે મિસ્ત્રી છો ને એટલે તમે આપડે લાકડા ના જે દરવાજા ને બનાવો ને એમાં તમને પૈસા દઈએ પણ આ પૈસા કદાચ કોઈ ના લેવાય ગયા હોય ને તો પોલીસ સ્ટેશન જમા કરવા પડે ને કોર્ટમાં કેસ થાય નહીં નહીં બરાબર છે મનસુખ ભાઈ એતો સો ટકા બને ત્યાં સુધી આ વિધિ નામે ક્યાંય પૈસા લેતા હોત એવું હવે મારું માનવું છે બંધ કરી દેજો ના ના એ તો નહીં એ દાદા એ જયારે હોમા નાખ્યા ને દાદા જય મનસુખ ભાઈ હવન કરવા જો ભારત દેશની ની અંદર હમણાં આપડા ક્રિકેટ માં છે ને બધે તમારી જેવા હવન કર્યા તોય આપડું ભારત હારી ગયું બધે હવન તો હવન માં કાઈમ કાય લાગ્યું ને દડો ઠેકલી મારી ગયું એમાં શું કરે હવન ના ના મનસુખભાઈ તમ તારે છે ને હું રૂબરૂ

ઘડમાં ન આવી ના ના તમે તારે કોઈ વાંધો નહિ મનસુખભાઈ થેન્ક યુ તમે કીધું એ બદલ આભાર હું એ માણસને રૂબરૂ મળી લઈ સમજાળે એટલે એનો ઈ બિચારો નાનો માણસ છે અને મજૂરી માણસ છે બિચારો પાણી તો વર્તો મારી પાસે એનું રેકોર્ડિંગ મારી પાસે છે ને આ તમારું રેકોર્ડિંગ પણ લગભગ આજે YouTube માં આવશે ઓકે સાહેબ જો સાહેબ એવું ના કરાવો પ્લીઝ

હા સાહેબ તો તમે આવું youtube માં ને ના મૂકતા youtube માં એ તો તમે આ પૈસા લીધા છે એટલે એમાં બધું કરવું પડે તમે પાછા આપી દેવાના હોવ તો આપણે કઈ વાંધો નથી પાછા ક્યારે આપવાના નહીં સાહેબ મેં જો ચંદુ દાદા કી નહીં આપે ને સાહેબ તો ખુદ આપી દે મે ખુદ આપી દે હું કોઈને ઓળખતો નથી મને તમારું નામ છે પૈસા નીકળી હા એ બધું સાહેબ તમને ખુદ રામભાઈ આવીને કહી દે કે મને મળી ગયું છે તમ તારે સાહેબ ઓકે સાહેબ ઓકે તો વાંધો નથી ચાલો તો વાંધો નથી બરાબર દાદાને હું રૂબરૂ મળું કે ના મળું સાહેબ કરીને હા હા સાહેબ તો મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો જણાવવાનું ભૂલશો નહીં અને જો ચેનલ માં નવા હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી લેજો મળતા રહીશું આવા નવા ઓડિયોમાં